શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આપણે ઉમા, ગંગા, માયા બધા બેસી ગયા છે. માલઢોરનું કામ હતું, વાહિંદા પાણી થઈ ગયું છે અને આજે છે પૂનમ. પૂનમ ભરવા જાય છે જેનીના પપ્પા. ને હવે એક કામ બાકી રહ્યું છે મારે, સાણ થાપવાનું. સાણ થાપી અને આજે જેનીની સ્કૂલમાં શુભમ અને જેની સ્કૂલમાં મિટિંગ છે, તો ત્યાં પણ જવાનું છે. એટલે જેનીના પપ્પા નથી એટલે એકલા જવું પડશે. અને અહીંયા જો પૂનમ ભરવા જવાની તૈયારી કરે છે. જેનીશા તૈયાર થઈ ગઈ છે અને પૂર્વા જવો ગાડીને મૂકતી નથી, પકડી રાખી ગાડી. પૂર્વા ક્યાં જાવું?
તારે આવું પૂર્વા? આવું છે?
આજ તો પૂર્વા એ હાથમાં જવો શું પહેર્યું?
બંગડીઓ પહેરી, બંગડીઓ પહેરી.
હા, જેની છે પહેરાઈ દીધી.
હે,
પૂર્વા શું પહેર્યું હાથમાં?
હું પહેર્યો છે?
હે પીપ પીપ અકર તો ગાડી, ગાડી અકર.
હાલે સાવી, હાલે હાલે સાવી, સાવી નાખ. કઈ દો ટાટા, કઈ દો બધા. જાઓ કે
વાહ, આ ગાડી અકશે હો.
આવડી ગયો ગાડી હાંકતા. હાલો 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 હાલો.
હવા બાર વાગી ગયા છે અને મિટિંગમાંથી ઘરે આવતી રહીશું. અને મિટિંગમાં એ જાણવાનું હતું કે જે સ્કૂલ છે એ નદી કાંઠે છે, તો બીજી જગ્યા જ્યાં છે સ્કૂલની જૂની સ્કૂલ પાડી નાખી હતી, તો ત્યાં સ્કૂલ નવી બને તો ત્યાં ખાલી બે રૂમની જ મંજૂરી મળી છે. તો બધાનું કહેવાનું એમ કે જો વધારે રૂમની મંજૂરી મળે તો નાના ધોરણ વ્યક્તિ છે, બાળકો બધા ત્યાં ભણી શકે, તો પછી એ રીતની મંજૂરી કંઈક કરી વાતચીત. અને હવે આગળ જોઈએ છે શું થાય. અત્યારે તો રિક્વેસ્ટ કરી બધાએ કે ભાઈ છ રૂમ કે સાત રૂમની મંજૂરી મળી જાય તો નાના બાળકો ભણી શકે એટલા માટે. તો આ રીતની કંઈક મિટિંગ હતી. તો હવા બાર વાગી ગયા, આવી ગયા ઘરે અને જેનીના પપ્પા પણ આવી ગયા છે પૂનમ ભરી. અને અત્યારે માલું કામ શરૂ થઈ ગયું, પછી રસોઈ બનાવવાની બાકી છે. આજે થોડુંક મોડું થયું, જોઈ છે હવે રસોઈ બનાવવા મળી. પૂર્વા રહોડામાં ધમાલ મસાવે છે, અહીંયા જમવાની વાટ જોવે છે.
એ પૂર્વા, શું કરશો? આવી ભૂખ લાગી ને ફૂલ.
મોડું થઈ ગયું છે, આજ ગઈ હતી સ્કૂલ નિશાળ એટલે.
હાણસી કેમ લીધી છે? જો પૂર્વા અમારે કેમ રમે છે.
અને આપણે
હું હાણસી મને બોલે દેવાય આમ કરું એમ.
ઢોકળી બનાવી નાખી છે, દાળ ઢોકળી, સલાડ, દહીં અને આ ભાત.
જો લે, હું હું છો.
આવી જાવ બધા જમવા.
હાલો જમવા.
તારે બેહું જમવા?
તારે બેવું છે જમવા?
હે
એ તો ક્યાં બાકી?
પાછી ચાલે હો. બોલો, આ આમ તો ગાયના વાસરું હાલે, બીજું કોઈ ન હાલે.
એ કેમ કેમ કેમ
પાછળ તો ગાયના વાસરું હાલે.
ખાવાય લઈએ. હાલ
જમવું તારે ખાવું છે? મામ ખાવું? હે જોઈ
આવશે, આગળ આવશે. આવી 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 આવી. ઇલા ઇલા પડી જાય.
તમે એને રમાડો કે તમને રમાડે?
એ મને રમાડે છે. કાં પૂરવા?
ટ્રેક્ટર કે તાર પપ્પાને ટ્રેક્ટર નથી.
ટ્રેક્ટર તો છે નહીં આપણે. ક્યાં ટ્રેક્ટર લાગે? આવી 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 ઇલા ઇલા ઇલા. આમ કોઈ આવી આવી આવી
નટખટ વધી ગઈ છે હો, નખરા વધી ગયા પૂરવા તારા.
આવી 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 કેમ?
ત્રણ વાગી ગયા છે અને ચાની ટાઈમ થઈ ગયા એટલે આપણે ચા મૂકી દીધી છે. આજે સવારે કપડાં તો ધોવાઈ ગયા છે પણ હજી સુકવાના નથી, કારણ કે આમ નિશાળ બાજુ ગયા હતા એટલે તો હજી કપડાં પણ દોરીએ પાડવાના બાકી છે. ત્યાં માલનો ટાઈમ તો થઈ જ જવાનો છે. બસ ખાઈ પીને સાફ સફાઈ કરી રહ્યા છીએ. ત્યાં ચાની પણ ટાઈમ થઈ ગયા, એટલું મોડું થઈ ગયું છે. ત્રણ વાગી ગયા છે અને આપણી ચા પણ બની ગઈ છે અને કપડાં પણ સવારે મૂકવાના નથી, ધોવાઈ તો ગયા છે, તો કપડાં હજી દોરીએ પાડવાના છે. ગંગા ઉપર આવી માટી ચડી આવી છે, એને ક્લીન કરી નાખી, બ્રાસો ઘહી હતી જે આ કાંધ હોય એમાં મેલ થઈ જાય ને બહુ જ ધૂળ થઈ જાય, નકરી ધૂળ હોય એવું જ લાગે છે. થોડી બ્રાસ
આઈને હાથલો કરવા મળી.
એટલે કરી નાખો, કારણ કે કેટલા દિવસ થઈ ગયા હતા.
હા.
આજ ખાલી બહુ વાર લાગી, કારણ કે ગંગાનો જ વારો આવ્યો. કાલ બીજાને જોઈશી જેવો સમય ઉપર આધારે. હવે આમ જો ને આમ આમ ભેટી જાવ ને તોય ન વાંધો આવે. કા ગંગા હવે બેઠી હોય ને તો હુઈ જાય ને તોય હાલે.
હમ હાવ સાફ કરી નાખ્યો, મસ્ત ક્લીન થઈ ગઈ એકદમ.
હા જો હાથ કઈ છોડતું નહીં, નકર તો હાથ એટલો મેલો લાગતો છે, માથું વળી દીધું.
હમ <laughs>
એકદમ હોના જેવો કલર થઈ ગયો ને.
હા.
ક્યાં કા જવું છે? આ ઠેલો નાખ્યો ખંભામાં, ભણવા જવું કે? હે પૂર્વા?
મારો પહેરી લીધો ઈ પાછો.
હમ.
એ વાલે ભટકાઈ. હાલો, હવે આપણે હાલો નિશા, હાલો મૂકી દઉં હો. આ નિશા ભણવા જાવ ને આમ છે નિશા.
રાતના દસ વાગી ગયા છે અને પૂનમ પોષી પૂનમનો ચા મસ્ત ઉગી ગયો છે, ક્યારનો ઉગી ગયો છે અને બહુ તેજસ્વી ચાંદ્રમા છે આજનો પોષી પૂનમનો. અને જેની છે મહિના દિવસ પહેલા સાણા થેપા હતા કે મમ્મા અમારે પોષી પૂનમ રહેવાની છે, આ સાણાથી જ તે રસોઈ બનાવવાની છે, અગાશી ઉપર રસોઈ બનાવ પૂનમ રહે. અને ક્યારેક એનો શોખ છે, કંઈ છે ઈચ્છા એ પૂરી કરશું આપણે. અગાશી ઉપર સ્પેશિયલ એક અલગ દિવસે રસોઈ બનાવશું. એટલે કહેતી હતી મમ્મા હું પોષી પૂનમ રહેવાની છું, એટલે મેં એને કીધું બેટા આ પૂનમ નથી રહેવાની, ઓલી પૂનમ રહેવાની છે, અત્યારે તો એવી રીતના મનાવી છે. એટલે મસ્ત ચંદ્રમાં તેજસ્વી ઉગી ગયો છે, ચંદ્ર દર્શન કરી લીધા છે. તો આપણો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરશું. જય શ્રી કૃષ્ણ.